તાલુકાના જંગલ વિસ્તારમાં કેટલાક દ્વારા જંગલમાં દબાણ કરી દેતા માનપુરિયા ગામના પશુપાલકો પોતાની ગાયોને લઈને માનપુરિયાથી ઇકબાલ જતા માર્ગ પર ઉતરી આવ્યા હતા અને માર્ગ પર ગાયોને રોકી રાખી મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો છેલ્લા એક વર્ષ જેટલા સમયથી વન વિભાગ સહિત ઉચ્ચકક્ષાએ વન વિભાગમાં થયેલ દબાણ દૂર કરવા માટે માનપુરિયા ગામના ગ્રામજનો સહિત પશુપાલકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં વન વિભાગના પેટનું પાણી પણ હલતું નથી તાજેતરમાં વન વિભાગ દ્વારા માનપુરિયા જંગલમાં કેટલાક હિસ્સમો દ્વારા થયેલ દબાણને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જોકે આ દબાણ માત્ર ગણ્યા ગાંઠ્યા લોકોનું જ દબાણ કર્યું હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે જોકે કેટલાય લોકોનું દબાણ દૂર ના કરતા ગ્રામજનો સહિત પશુપાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે માનપુરિયા જંગલ વિસ્તારમાં વર્ષોથી ગાયો સહિત પશુ ઘાસ ચરવા જતા હતા પરંતુ અત્યારે માનપુરિયા જંગલ વિસ્તારમાં કેટલાક ઇસમો દ્વારા દબાણ કરી દેતા જંગલમાં પશુઓ જઈ શકતા નથી તેને લઈને પશુપાલકોમાં રોષ જોવા મળી રહ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે વન વિભાગ દ્વારા માનપુરિયા જંગલ વિસ્તારનું દબાણ તાજેતરમાં દૂર કરવા વન વિભાગની ટીમ ગઈ હતી જે માત્ર અમુક લોકોનું દબાણ દૂર કરાયું હતું જ્યારે કેટલાક લોકોનું દબાણ દૂર ના કરાતા ગ્રામજનો રોષે ભરાયા છે માનપુરીયા ગામના ગ્રામજનો સહિત પશુપાલકોની એક જ માંગ છે કે તમામ દબાણ દૂર કરવામાં આવે તો અમારા પશુઓ ઘાસ ચરવા જઈ શકે સાહેબ નથી કે અમારે આ ગાય પશુપાલન છે કોઈ વગડે જવાની કોઈ જગ્યા નથી બધો વગડો વધો આદિવાસી બધે રોકી દીધો બધી બંધો કે કોઈ ઠાકોર આદિવાસી બધી રોકી દીધો આ ગાયો રાર કરી આ વોળે ખાતરી ગાયો રોકી ઉભા છે કોઈ અમારો સરકાર હોભડતું નથી રાર હોભડતું નથી આ ગાયો કોઈ બાપડી રાર કરી છે અને વગડો બધા રોકાયું છે જો આ પશુપાલન હજાર ગાય છે હજાર ગાય બાપડી આ રોડે રોડે ઉભી છે ગાય અને જો ગાય જો વગડા જોડાલી જાય તો ચસકા મારી વસ્તી મારે

પશુપાલન માટે છે એને બાજુ રોકી દીધું સવારે મોરે ચાર ગોમો ને અગવડ થઈને મોરી રોકી દીધું છે નથી આવ્યું સાહેબ એમ તો આયા ખાલી થોડું એક વીઘો બે એમની હાજરી બજાવીને જતા રહ્યા એમની ફરી બજાવી જતા રહ્યા બીજું બાજુ બાકી છે એમનું એમ છે

ચોમાસા દરમિયાન નું ટ્રાન્સફોર્મર પણ ઢંકાઈ ગયું છે અને શોર્ટ સર્કિટ થવાની સંભાવના જોવા મળી રહી છે જેને પગલે ઉત્તર ગુજરાત વીજ કંપનીના આ તાત્કાલિક અરજીથી ડીપી પર વધી ગયેલા વેલાઓ દૂર કરાવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે